નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાય 2025 ફરી એક વખત ગુજરાત સરકારે પેકેજ જાહેર કર્યું છે અને પેકેજ તમને 2 હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય તમને મળવા પાત્ર રહેશે. પરંતુ એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે, તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, ફોર્મ તમારે ક્યાં ભરાવવા, ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટ શું શું જોશે અને ફોર્મ ભરી અને તમારે અરજી ક્યાં તમારે આપવાની છે, તમામ વિગત આપણે A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. અને સાથે સાથે એ પણ જાણીશું કે કયા કયા જિલ્લાઓમાં પાક નુકસાની જે છે એ સહાય આપવામાં આવશે અને કયા કયા જિલ્લાઓમાં નહીં આપવામાં આવે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ વિડીયોના માધ્યમથી આપણે આટલા મુદ્દાઓ વિશે વાત કરીશું, જે પ્રમાણે હમણાં જણાવ્યું એ પ્રમાણે. સૌપ્રથમ કે ઓનલાઈન અરજી તમારે ક્યાં કરવાની છે, આ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળવાપાત્ર રહેશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય મળવાપાત્ર રહેશે, મતલબ કે કયા કયા જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. ત્યાર પછી ચોથા નંબરની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવા માટે તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ શું શું હોવા જોઈએ, ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી ક્યાં જમા કરાવી અને અરજી કરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. સૌપ્રથમ વાત કરીશું કે ભાઈ, ખરીફ પાક 2024-25 ઋતુના વાવેતર કરેલ કપાસના પાકમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફ, મતલબ કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના નિયમ પ્રમાણે વાવેતર વિસ્તારના મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર 8,500, પ્રતિ હેક્ટર તમને 8,500 રૂપિયા મળશે. તેમજ રાજ્ય બજેટમાંથી તમને બીજા વધારાના 2,500 રૂપિયા મળશે. તો એમ મળીને ટોટલ તમારે 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર તમને સહાય મળવા પાત્ર રહેશે. હવે પ્રતિ હેક્ટર એટલે લગભગ 125 વીઘા થાય છે, બરાબર? 125 વીઘામાં તમને 11,000 રૂપિયા મળશે. અને મેક્સિમમ તમને કેટલા હેક્ટરમાં સહાય મળશે? તો કે 2 હેક્ટર સુધી તમને સહાય મળશે અને 22,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તે પછી 2 હેક્ટરથી વધારે જો તમારું પાક નુકસાની થઈ હોય તો તમને 2 હેક્ટર સુધી તમને સહાય મળવા પાત્ર રહેશે. આ ઉપરાંત માની લો કે 1 હેક્ટર જે છે એ જમીન કોઈ ખેડૂત પાસે ન હોય, માની લો કે 2 વીઘા કે 3 વીઘા જમીન હોય, તો એવા કિસ્સામાં સહાય જે છે કેટલી મળશે? તો કે એવા કિસ્સામાં નિયમ અનુસાર મિનિમમ 3,500 રૂપિયા સહાય તમને મળવા પાત્ર રહેશે. 3,500 રૂપિયાથી કોઈ પણ ખેડૂતને ઓછી સહાય મળવા પાત્ર રહેશે નહીં. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ઓનલાઈન અરજી તમારે ક્યાં કરવાની? તો ઓનલાઈન અરજી તમારે ડિજિટલ પોર્ટલ ઉપર કરવાની રહેશે, પરંતુ અરજી તમે તમારી રીતે નહીં કરી શકો, કારણ કે એના આઈડી પાસવર્ડ આપણી પાસે નથી હોતા. એના આઈડી પાસવર્ડ કોની પાસે હોય છે? તો કે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર સંબંધિત તમારા ગામના વીએલઈ અથવા તો વીસી મારફત જરૂરી આધાર પુરાવા સાથે ત્યાં જઈ અને તમારે અરજી કરાવવાની રહેશે. ગામના જે વીસી હોય તો ત્યાં તમારે જવાનો ડોક્યુમેન્ટ લઈને અને ત્યાં તમારું ફોર્મ ભરાઈ જશે. હવે ડોક્યુમેન્ટ શું શું જોશે એના વિશે પણ વાત કરી લઈએ આપણે. તો ડોક્યુમેન્ટની અંદર 7/12/8ની નકલ ફ્રેશ હોવી જોઈએ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને મોબાઈલ નંબર. આમાં ખાસ બેંક પાસબુકની જે નકલ છે તેમાં તમારા ક્લિયર જે છે એ ખાતા નંબર દેખાવા જોઈએ અને આઈએફએસસી કોડ દેખાવા જોઈએ, જેનાથી તમારા ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર થતા હોય છે, બરાબર? તો આ બે વસ્તુ જે છે ખાસ યાદ રાખવાની. હવે અરજી જે છે કર્યા પછી તમારે ક્યાં આપવા જવાની છે એના વિશે વાત કરીએ, પરંતુ એના પહેલાં અરજી આપવા સમયે તમારી પાસે ડોક્યુમેન્ટ કયા કયા હોવા જોઈએ એના વિશે વાત કરીએ આપણે. આમાંથી એક પણ ડોક્યુમેન્ટ જો ઓછું હશે તો તમારી અરજી જે છે ના મંજૂર થઈ શકે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. ઓનલાઈન અરજીની પ્રિન્ટ જે તમે વીસી પાસે ફોર્મ ભરાવશો તો એ પ્રિન્ટ જે છે તમને મળી જશે. 7/12/8ની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, વાવેતરનો દાખલો, તમે શું વાયેલું હતું, બરાબર, જે તે સમયે, તો એ વાવેતરનો દાખલો તમને તલાટી પાસેથી મળી જશે. તમારા ગામના જે તલાટી મંત્રી હોય તો એની પાસેથી મળી જશે. અને ખાસ જે છે એકથી વધુ ખાતેદારોના કિસ્સામાં તમારે સહમતિપત્ર જોડવાનું રહેશે. મતલબ કે 7/12/8ની નકલમાં જમીનમાં તમારે એકથી વધારે નામ હોય, બે ચાર નામ હોય, તો ચાર નામ માની લો કે ચાર નામ હોય તો તમારે ત્રણ વ્યક્તિની મંજૂરી લેવી પડશે, સહમતિ લેવી પડશે કે આ એક ભાઈ જે છે એમાં જે સહાયને મળે છે 10,000 કે 12,000 કે 15,000 જે પણ હોય તે, તો એમાં અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. તો આ પ્રમાણનું લખાણ કરી અને તમામ લોકોની, ત્રણ લોકોની કે ચાર લોકોની સહી કરવાની રહેશે અને એ સંમતિપત્રક તમારે આમાં જોડવાનું રહેશે, કારણ કે એક ખાતા દીઠ એક જ વ્યક્તિને સહાય મળવા પાત્ર રહેશે, બધાને સહાય નહીં મળે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ અરજી જે છે ઓનલાઈન કરીને તમારે ક્યાં આપવાની છે, તો અરજી જે છે તમારે ક્યાંય પણ તાલુકા મામલતદારે જવાની જરૂરિયાત નથી. તમે જ્યાં ગામની અંદર વીસી પાસે ભરાવો છો તો એને જ આ બધા ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરાવવાના રહેશે. ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ કઈ છે? તો કે 14/7/2025થી 28/7/2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. હવે વાત કરીએ મિત્રો કે કયા કયા જિલ્લાઓમાં 33%થી વધારે પાક નુકસાન જે છે એ સરકારે જાહેરાત કર્યું છે. એમાં 6 જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે ગુજરાતના. એમાં પહેલો જિલ્લો છે છોટાઉદેપુર, ત્યાર પછી ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગર. આ 6 જિલ્લાઓ જે છે તો એના લોકો જે છે એ ફોર્મ ભરી શકે છે. ખાસ વાત કરીએ મિત્રો કે ભાઈ આ ઘણા બધા લોકોને એ પ્રશ્ન થતો હશે કે ભાઈ આ કયા પાક નુકસાનની વાત થાય છે, તો હું તમને ક્લિયરફિકેશન થોડું કરી દઉં કે આ જે છે 2024ના ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર જે 3 મહિનામાં ખૂબ જ વરસાદ પડ્યો હતો અને કપાસનું વાવેતર જે છે, જે તે પણ વાવેતર હોય એમાં ખૂબ જ નુકસાન થયું હતું. ત્યારે સરકારે આ એક ખરડો પાસ કરવાનો હતો, બરાબર, પણ એ જે પેન્ડિંગ રહી ગયો હતો. હવે આખિરકાર એ પરિપત્ર અથવા તો ખરડો જે છે એ પાસ થઈ ગયો છે અને એ ફોર્મ ભરવા માટેની જાહેરાત કરી છે હમણાં 2થી 3 દિવસની અંદર, બરાબર. તો 14 તારીખથી લઈ અને 28 તારીખ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો, બરાબર. તો આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.